હેલો ફ્રેન્ડ્સ, આપનું સ્વાગત છે તમારી પોતાની ચેનલ અનંત અપડેટ્સમાં. મિત્રો, કેમ છો? મજામાં છો ને? બોર્ડની પરીક્ષા હવે નજીક આવી ગઈ છે અને વિજ્ઞાનના પેપર આગળ ફક્ત એક જ દિવસની રજા છે. એટલે કેવી રીતે રિવિઝન મારવું, શું તૈયાર કરવું, કેવી રીતે સારા ગુણ મેળવી શકાય તેના માટે મેં આ વિડીયો બનાવ્યો છે અને તમને આ વિડીયો જરૂરથી મદદરૂપ થશે. મિત્રો, હાર્ડવર્કની જગ્યાએ સ્માર્ટ વર્ક કરો તો ઓછી મહેનતે વધારે ગુણ મેળવી શકો. તેથી મિત્રો, અંત સુધી વિડીયો જોતા રહેજો, તમને હેલ્પફુલ ઇન્ફોર્મેશન મળી જશે. તો સૌથી પહેલાં શું વાંચવું એ પ્રશ્ન દરેક વિદ્યાર્થીના મનમાં હોય છે અને એટલા માટે જ હું તમને એનો જવાબ આપીશ. તો મિત્રો, સૌથી પહેલાં આપણે બીજું ચેપ્ટર, આઠમું ચેપ્ટર અને બારમું ચેપ્ટર વાંચવું જોઈએ. શા માટે? કારણ કે તે પાંચ ગુણના પ્રશ્નો પૂછાય છે, એટલે ટોટલ પંદર ગુણ, પંદર ગુણ એ ત્રણ ચેપ્ટર્સમાંથી કવર થઈ જશે. ત્યારબાદ ત્રણ ગુણના ચેપ્ટર્સ જે છે ત્રીજું, પાંચમું, નવમું અને પંદરમું ચેપ્ટર્સ, એ ચેપ્ટર ત્રણ ગુણના પ્રશ્નો છે, એટલે ત્રણ ત્રણ ગુણના પ્રશ્નો પૂછાય, ટોટલ પાંચ પ્રશ્નો, એમ પંદર ગુણનું એ વેટેજ ધરાવે છે. એમ થર્ટી ગુણ એટલે ત્રીસ ગુણ તમારે થઈ જાય. મિત્રો, અહીં બે ગુણના કેટલાક બહુ જ સહેલા ચેપ્ટર્સ છે. જેમ કે હું વાત કરું તો ચૌદમું છે, સોળમું ચેપ્ટર, સત્તરમું ચેપ્ટર અને અઢારમું ચેપ્ટર. આમાં બે ગુણના પ્રશ્નો અને બે ગુણના એમસીક્યુ પૂછાતા હોય છે. એટલે આ ચેપ્ટર્સ આખા વાંચીને મસ્ત તૈયાર કરી લો અને ઇઝીલી તૈયાર થઈ જાય એવા ચેપ્ટર્સ છે. મિત્રો, આ બધા જ બે ગુણના, ત્રણ ગુણના, પાંચ ગુણના જે પ્રશ્નોની આઈએમપી છે તમને ઉપરના કાર્ડ ઉપરથી મળી જશે, એ જોઈ લેજો. તો ત્યારબાદ શું કરવું, એમસીક્યુ કેવી રીતે તૈયાર કરવા? તો મિત્રો, એમસીક્યુ માટે આપણે જોઈએ તો તમારે પહેલાં તો સ્વાધ્યાયના એમસીક્યુ દરેક દરેક એમસીક્યુ તૈયાર કરી લેવો જોઈએ. એનું કારણ છે, કારણ કે મિનિમમ સ્વાધ્યાયમાં પંદરથી વીસ ગુણના એમસીક્યુ તો હોય જ છે, એટલે તમારા પચાસમાંથી પંદરથી વીસ ગુણના એમસીક્યુ થઈ જાય. જુઓ મિત્રો, એક વસ્તુ યાદ રાખજો, વિજ્ઞાનમાં તમારે ચોપડી બહારનું કંઈ પૂછવાનું નથી અને ઘણી બધી આઈએમપીસ તમને મળશે જ વોટ્સએપ થ્રુ, યુટ્યુબ પર. ઓકે ફ્રેન્ડ્સ, એ બધી ચોપડીમાંથી જ હશે. એવી રીતે જ એમસીક્યુ અપેક્ષિતમાં હોય કે ગાઈડમાં હોય એ બધા ચોપડીમાંથી જ બનાવેલા હોય છે, થોડા ટ્વિસ્ટ કરીને હોય છે. ઓકે, જે જરૂરી છે તૈયાર કરવા તો એટલા માટે પહેલાં આપણે ચોપડી વાંચીએ અને ત્યારબાદ જ બીજું કરીએ. તો મિત્રો, જેવી ગણિતમાં આપણે વાત કરેલી સારાંશની, એવી રીતે જ આમાં તમે શું શીખ્યા એ નામનો ટોપિક દરેક પાઠના અંતમાં હોય છે, જેમાં દરેક ટોપિક મેઇન આવી જાય કે જે જે ટોપિક વિશે પ્રશ્ન પૂછાઈ શકે. તો એ દરેક ટોપિક તમારે વાંચી લેવા તેમજ સ્વાધ્યાયના એમસીક્યુ પણ કરી લેવા.
અને દરેક ચેપ્ટર્સમાં તમને જુદા જુદા ટોપિક મળી જશે. હવે મિત્રો, આમાં તમે દરેક ચેપ્ટરમાં જશો તો એકવાર ચેપ્ટર જરૂરથી વાંચવા. સૌથી પહેલાં તમે પાંચ ગુણના કરી દીધા, ત્યારબાદ ત્રણ ગુણના કર્યા, ત્યારબાદ બે ગુણના વાંચી લીધા, ત્યારબાદ જ એમસીક્યુના જે ચેપ્ટર્સ છે ચાર ચાર ગુણના, એમના આખા ચેપ્ટર વાંચી લો. સ્વાધ્યાયના એમસીક્યુ કર્યા બાદ તમારે ગાઈડના અને અપેક્ષિત એમસીક્યુ વાંચવા જોઈએ અને એ બધામાંથી જ પચાસ ગુણના એમસીક્યુ તમને મળી જશે અને એના બહારના કોઈ એમસીક્યુ હશે નહીં. કેટલાક ચેપ્ટર છે, જેમ કે ચોથું ચેપ્ટર, એમાં સૂત્રો આધારિત એમસીક્યુ પણ પૂછાતા હોય છે, એ પણ સ્વાધ્યાયની રીતના જ એમસીક્યુ હશે. એટલે સ્વાધ્યાયના એમસીક્યુ ખાસ કરજો અને ત્યારબાદ જ કોઈ બીજા એમસીક્યુ કરજો. ઓકે ફ્રેન્ડ્સ, અને સ્વાધ્યાયના થયા બાદ બીજા કરવા અને પ્રશ્નો પણ પહેલાં કરવા અને ત્યારબાદ એમસીક્યુ કરવા. અને મિત્રો, ટ્રાય કરો કે એમસીક્યુમાં સૌથી વધારે ગુણ ખેંચી શકો, એટલે ટેન્શન તમારું ઓછું થાય. અને જેમને પાસ થવામાં તકલીફ પડે એવી હોય એ લોકો એમસીક્યુમાં પાસ થઈ જાય એવી રીતે મહેનત કરજો. મિત્રો, પરીક્ષા માટે best of luck, all the best.